સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. નાના નાના બાળકો રમતા હોય ત્યારે પરિવારજનો તેઓને એકલા મૂકીને પોતાના કામમાં વ્યસ્ત થઈ જતા હોય છે, ત્યારે અનેક વખત બનતી ગંભીર ઘટનાઓ બાળકો માટે જીવલેણ સાબિત થતી હોય છે. ડિંડોલી વિસ્તારમાં રહેતી 5 વર્ષની બાળકીએ રમતગમતમાં તમાકુમાં ખાવામાં આવતો ચૂનો કે જેની પડીકી ખોલી હતી, દરમિયાન તે ઉડીને તેની આંખમાં પડતા આંખનું ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો. તેમજ ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે ક્લિયર નહીં થતાં આગામી દિવસમાં ફરીથી ઓપરેશન કરવું પડે તેવી સંભાવના ડોક્ટરે વ્યક્ત કરી હતી. મૂળ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા ઉમિયાનગરમાં પત્ની તેમજ 2 સંતાન સાથે રહે છે. નિલેશભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. નિલેશભાઈની એકની એક દીકરી લાવણ્યા ઘરમાં રમી રહી હતી અને દરમિયાન તે રમત રમતમાં ચૂનો તેણે લઈ લીધો હતો અને તેને મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી. અચાનક તે ચૂનો ખુલીને તેની જમણી આંખમાં ઉડીને પડ્યો હતો, જેની લાવણ્યા જોર જોરથી ત્યારબાદ રડવા પણ લાગી હતી. લાવણ્યાના રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા. ત્યારબાદ શનિવારે સવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતાં પરિવાર તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા, જ્યાં આંખનું ઓપરેશન કરવાનું જણાવ્યું હતું.
વરાછા પોલીસ સ્ટેશન ખાતે વરાછા પોલીસ સ્ટેશન એ ગુના રજિસ્ટર નંબર 0521/2024 IPC કલમ 454, 457, 380 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનાની વિગત એવી છે કે આ કામના ફરિયાદીના પત્ની અને તેઓની પડોશમાં રહેતા પ્રીતિબેન શૈલેષભાઈ વાવડિયાનાઓ, જેઓએ આ ચોરીને અંજામ આપેલા, તેઓ એકબીજાના મિત્ર થતા હોય અને પડોશી થતા હોય, તેઓની ઘણી બધી મેટરો ને વાતચીતો એકબીજા સાથે રોજે રોજ શેર કરતા હોય અને આ કામના આરોપી પ્રીતિબેન નાઓને પોતાના દીકરો સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતો હોય તેની ફી પેટે પૈસાની જરૂર હોય. આ કામના ફરિયાદી કોઈ પ્રસંગોપાત પોતાના વતનમાં
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા ભાજપ પ્રદેશ પ્રમુખ સાથે કરેલી મુલાકાત.